સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. હા,
વ્યવહાર સમકિત અને ક્ષાયિક સમકિતમાં ફરક.
કૃપાળુદેવે વચનામૃત સાતસો એકાવનમાં સમકિતના ભેદ કયા છે આત્મસિદ્ધિ શાસ્ત્રમાં. આત્મસિદ્ધિમાં કહેલા સમકિતના પ્રકારનો વિશેષ અર્થ જાણવાની જિજ્ઞાસાનો કાગળ તમારો મળ્યો છે. કોઈક મુમુક્ષે પ્રશ્ન લખ્યો કૃપાળુદેવને, તમે આત્મસિદ્ધિમાં સમકિતના ભેદ કયા છે, મારે વિશેષ જાણવું છે. કૃપાળુદેવ કહે છે આત્મસિદ્ધિમાં મુખ્ય ત્રણ પ્રકારના સમકિત ઉપદેશ છે. મુખ્ય આમ તો અસંખ્યાત ભાંગા છે, પણ શાસ્ત્રમાં કર્મગ્રંથના હિસાબે ક્ષાયિક સમકિત, ઉપશમ સમકિત અને ક્ષયોપશમ સમકિત. સાવ સહેલું, ક્ષાયિક એટલે ક્ષય, જડ મૂળથી નીકળી ગયું છે. ઉપશમ એટલે દબાયું છે. એમ કર્મગ્રંથમાં એની વ્યાખ્યામાં સમજાયું છે, બહુ સમજાય છે સહેલું, કે ઉદ કર્મ બધા જ છે એની આગળ, ક્રોધ માન માયા લોભ. ઉપશમ, નાગને સાણસામાં પકડ્યો છે, દબાવી દીધો, ત્યાં સુધી કરડે કેવી રીતે? જો સાણસો ઢીલો મૂક્યો, આ ચાર ચંડાલ ચોકડીમાંથી એક કે બધા ઉદયમાં આવશે, ક્રોધમાન માયા લોભ, ડંખ મારશે, તને મારી નાખશે. બીજો દાખલો આપ્યો છે, અંગારો બળી રહ્યો છે, અત્યારે પવન નથી આવતો એટલે બહારથી રાખ ચોંટી ગઈ છે, પવન આવે ફૂંક મારીએ એટલે ભડકો થાય તરત જ, કોલસો બળી રહ્યો છે. આ ઉપશમ સમકિત દબાવી દીધું છે, દબાવી દીધું છે અને ગુરુની આજ્ઞામાં છે કે સાપને પકડી રાખે કેટલા વખત સુધી સાપનો શક્તિ રહે, પછી જ્યાં રોકી નાખે ને થાકી જાય તો ગુરુની આજ્ઞામાં હોય તો ઉપશમમાંથી ક્ષાયિક સમકિત થાય, અને ગુરુની આજ્ઞામાં ન હોય તો આ શું કરો તમે, આ ધર્મ એમ હોય બધું, આ ઉંમરે આ કરાય, ખાવ પીવો મજા કરો. શાસ્ત્રના એવા દાખલા આપે. કૃપાળુદેવ તો દુકાને જાતા જ હતા ને ઝવેરી બજારે, એને ઘર બાર હતું ને, તમને ક્યાંથી ત્યાગ વૈરાગ એટલે નાની ઉંમરે આવી ગયો, સાણસો છોડી દીધો, મારે ડંખ ગયો કામથી. કોના નિમિત્તે ગયો? જેણે સલાહ આપી ને બે જણા નીચે મળે પછી. આ તો શાસ્ત્રમાં છે, દાખલો એવો છે, આ જૈનેતરમાં છે, આ યોગ વાસિષ્ઠમાં દાખલો છે. આ કોતરાને ફૂલી ખાય ઈળા. રામચંદ્રજી રામ આવ્યા ને પછી કહે છે કે કોઈ પણ દુખિયા હોય તો લઈ આવો અહીંયાથી, બધાને લઈ આવો. હવે કોઈ નથી તો કે એક કૂતરો છે ખાલી, દેવલોકો આવેલા કે જાઓ એને લઈ આવો. તો કીડા શરીરે પડ્યા જ કે, તો કે ધ્યાન રાખજો કે કીડો મરી ન જાય, એને લઈ આવો અહીંયા. આવ્યા, પાણી નાખ્યું બધું, કીડા બધા મનુષ્ય થઈ ગયા. તમે આ શું કરો છો? તો કે અમે આનું વેર લઈએ છીએ, આ કુગુરુ હતા અમારા, અમને અવળે માર્ગે ચડાવેલા, અમે તનસે મનસે ધનસે ત્યાં રહી ગયેલા આશ્રયમાં, હવે એનું વેર લઈએ છીએ એટલે કૂતરાને ફોલીએ છીએ. રામ મળ્યા ને એ બધા કુરુ નાહી લીધું, કુરે કર્મ વયા ગયા, બધા છૂટી ગયા, એટલે કૂતરો સડેલો રહી ગયો એમ જ. એ કુગુરુ હતો. જૈનેતરમાં આવા દાખલા છે.
આપ્ત પુરુષની વચનની પ્રતીતિરૂપ કહેનાર પુરુષ સાચા છે આપણે માટે SHRIMAD RAJCHANDRA. આપ્ત એટલે મોક્ષ માર્ગમાં જેના ઉપર વિશ્વાસ રાખી શકાય એ. પછી કૃપાળુદેવે જ વ્યાખ્યા આપી હોય વાપરવાની, શાસ્ત્રમાં લખ્યું હોય નહીં. વચનામૃત સાતસો સત્યોતેરમાં ઈડરનો પત્ર છે, એમાં વ્યાખ્યા આપી છે કે પ્રાપ્ત એટલે જેને આત્મજ્ઞાન છે એ, અને આપ્ત એટલે મોક્ષ માર્ગ માટે જેનો વિશ્વાસ રાખી શકાય એ. એટલે આપ્તને પ્રાપ્ત હોવો જોઈએ, પણ એની આગળ જ ન હોય તો બીજાને શું આપે? કૂવામાં હોય તો હવાડામાં આવે ને. પોતે શંકામાં ગળકા ખાય છે, નિશંક માર્ગનો ઉપદેશ કેવી રીતે આપે? એને જ ખબર નથી કે રસ્તો બતાડો તો મને ખબર નથી, કદાચ આ બાજુ હશે. એટલે કૃપાળુદેવ લખ્યું છે પોતે શંકામાં ગળકા ખાય છે, એ નિશંક માર્ગનો બોધ કેવી રીતે આપે બીજાને? એને જ શ્રદ્ધા નથી. દોરા ધાગા મંત્ર તંત્ર માદળિયા અભક ખાણી પીણી ઠેકાણા જ ન હોય, એને પોતાને જ નથી. આપ્ત પુરુષના વચ એટલે આપ્ત એટલે ફરીવાર મોક્ષ માર્ગમાં જેનો વિશ્વાસ કરી શકાય એવા પુરુષના વચનની પ્રતીતિરૂપ એટલે કૃપાળુદેવ આપણે માટે. આજ્ઞાની અપૂર્વ રુચિરૂપ. એણે મને આ કહ્યું છે, હું જાણતો નથી રાત્રે કેમ ના ખવાય, એણે કહ્યું છે ને મંજૂર. એ પુણ્ય બંધાય છે એટલે બધું જણાશે, જ્ઞાનાવણી કર્મનો ઉઘાડ થશે. એટલે હમણાં માની લે તારા ભલા માટે કહ્યું છે. આપણે કદાચ રાત્રે ન ખાય, કૃપાળુદેવને શું ફાયદો થાય? મહાવીર સ્વામીને શું ફાયદો થાય? એને રસ્તો બતાડ્યો કે આમ કરીશ તો સુખી થશે. એને આપણે શું જોતું હતું? ભક્તિનો કરતા જ માટે મારું જેણે માન્યું નથી કે આ મારો વિદ્યાર્થી છે, આ મારો શિષ્ય છે, એને જોઈએ શું? એટલે કહે છે આપ્ત પુરુષના વચનની પ્રતિરૂપ આજ્ઞાની અપૂર્વ રુચિરૂપ. અપૂર્વ એવી રુચિ આવે એને, અને આજ્ઞા રુચિ સમજી મને આજ્ઞા મળી, અહોભાવ આવે એને. સ્વચ્છંદ નિરુદ્ધપણે આપ્ત પુરુષની ભક્તિરૂપ, પોતાની ઈચ્છા નહીં, સ્વચ્છંદ એટલે પોતાનું દોઢ ડાપણ. આ પ્રશ્ન પ્રભુજીએ બ્રહ્મચારીજીને પૂછેલો પ્રથમ મિલનમાં, રાયણના ઝાડ નીચે. મૂળ માર્ગ સાંભળો જીનનો રે, ટાળી સ્વચ્છંદને પ્રતિબંધ. ઉભા રે બ્રહ્મચારી હાથ જોડીને. વિલ્સન કોલેજના બીએ ઇંગ્લિશ સબ્જેક્ટ સાથેના પાંચ ભાષાની માસ્ટરી બધા આગમ વાંચી લીધેલા, દિગંબરના ને શ્વેતાંબરના બધા. જૈનેતર તો મહાભારત, પુરાણ, રામાયણ, ગીતા તો બધું પહેલા કુલ ધર્મ જ વાંચી લીધેલું. હાથ જોડીને ઊભા છે તો કે આનો અર્થ બોલો. સ્વચ્છંદ સ્વચ્છંદ તો કે પોતાના ડાપણે કરે એ સ્વચ્છંદ. તો કે પ્રતિબંધ, તો કે મને નથી આવડતું, બેસી જાય હું તને બધું શીખવાડી દઈશ. બેસા દે, શીખવાડી દીધું બધું.
એટલે આપ સ્વચ્છંદ નિરોધપણે આપત પુરુષની ભક્તિરૂપ એ પ્રથમ સમકિત કહ્યું છે. આ વ્યવહાર સમકિત કે મારે આ કરવું જ છે, આ સાચું જ છે, કહેનાર પુરુષ સાચા છે, મોક્ષ માર્ગ આમ જ હોય. એને આત્માનો અનુભવ નથી હજી. વચનામૃત સાતસો ઓગણસિત્તેર અને સાતસો એકોતેરમાં બે પેરેગ્રાફ સરખે સરખા છે. પહેલા નહીં કે સમકિત કેટલું સહેલું છે જો સાચા પુરુષને માને તો, એટલે આપણે માટે કૃપાળુદેવને માને તો. સાતસો એકોતેર ભગવત તીર્થંકરના નિર્ગ્રંથ નિર્ગ્રંથનીઓ એટલે સાધુ સાધ્વી અને શ્રાવક શ્રાવિકોને કંઈ સર્વને જીવાજીવનું જ્ઞાન હતું તેથી સમકિત કહ્યું છે એવો સિદ્ધાંતનો અભિપ્રાય નથી. બધાને કે સીધું જ્ઞાન આજે દીક્ષા લે કાલે થોડું જ્ઞાન થઈ જાય, અથવા આજે મંદિરમાં આવ્યો તો કાલે જ્ઞાન થોડું થઈ જાય. પણ તેમાંથી કંઈક જીવોને તીર્થંકર સાચા પુરુષ છે, સાચા મોક્ષ માર્ગના ઉપદેષ્ટા છે, જેમ તે કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે, તે કહે છે એમ જ, પોતાના માટે બદલાવે નહીં, સુધારો વધારો ઘટાડો કુધારો એ કરે મરી ગયો, અનંતાનુબંધીનો બંધ પડે. જ્ઞાન આવણીય કર્મ બંધાય, નિગોદમાં જ્ઞાન અક્ષરના અનંતમાં ભાગ્યો એટલું હોય. એટલે કહે છે બધાને કંઈ જીવાજીવનું જ્ઞાન નથી, તેમાંથી કંઈક જીવોને તીર્થંકર સાચા પુરુષ છે, સાચા મોક્ષના ઉપદેશ છે, જેમ તેમ કહે છે તે કહે છે તે જ મોક્ષમાં છે એવી પ્રતીતિથી આ બુદ્ધિમાં બેઠો કે આ વાત તો સાચી જ છે, અમુક વસ્તુ નથી થઈ શકતી એનાથી, આ સાચી જ છે, મારાથી અત્યારે થતું નથી, થાય એટલું કરો, ન થાય એટલું શ્રદ્ધો જરૂર કે કરવું જ પડશે, અત્યારે મારાથી નથી થતું, અત્યારે એમાં કઈ વાંધો નહીં, મરી ગયો, અનંતાનુબંધીનો બંધ પડ્યો, આમ બી કરાય. એક હોય ત્રણ કાળમાં પરમાર્થનો પંથ, બે રસ્તા છે જ નહીં. કહેનાર પુરુષ સાચા છે, પ્રતિતિથી રુચિથી શ્રી તીર્થંકરના આશ્રયથી નિશ્ચયથી સમકિત કહ્યું છે. હવે આગળ આપણા માટે ખાસ એવી પ્રતીતિથી, એવી રુચિથી અને એવા આશ્રયનો તથા આજ્ઞાનો નિશ્ચય છે તે પણ એક પ્રકારે જીવાજીવના જ્ઞાન સ્વરૂપ છે. શું પુરુષ સાચા છે અને તેની પ્રતીતિ પણ સાચી આવી છે કે જેમાં પરમ કૃપાળુ કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે, એટલે એમાં જરાય ફેરફાર ન કરાય. પછી મોટું જંકશન હોય ને railway station, Vadodara, Bombay central, Delhi, એક સાથે દસ પ્લેટફોર્મ હોય એટલે બધી ગાડી પેરેલલ ઊભી હોય ને સમાંતર, થોડુંક આમ આડું હોય, કેટલું, એક સેન્ટીમીટર જેટલું. પછી શરૂ થાય ને ગાડી બધી, બે ત્રણ સ્ટેશન જાય ને ચાર સ્ટેશન, પછી એક નોર્થમાં જાય એક સાઉથમાં જાય. શરૂઆતમાં એમ લાગે બધું સરખું જ છે, થોડો ફેરફાર કર્યો ને મૂળમાં, એણે કહ્યું છે એમ જ થાય એટલું કરવાનું, ન થાય એટલું શ્રદ્ધવાનું. ના આમ પણ થાય, આમ પણ થાય તો ગાડી આમ વહી જશે નોર્થમાં, ઓલી સાઉથમાં જશે, પછી ત્રીજા સ્ટેશન પછી આમ આમ જતી હોય.
શરૂઆતમાં સમાંતર લાગે, બધું ધર્મ જ લાગે. અત્યારે થાય જ છે ને એવું કે બધું જૈન ધર્મ જ લાગે. શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી, દેરા, બધાને એમ થાય અમે ધર્મ જાતે છે. એવું ખૂબ ને માર્ગમાં વચન હાથમાં આવી ગયું કે અમે શ્રીમદ રાજચંદ્રનો માર્ગ જ આરાધીએ છીએ. બોર્ડ તો સરખું જ હોય બધું લખ્યું હોય સાકર, અંદર મીઠાના કાંગડા હોય, દૂધ પાકમાં નાખે તો શું થાય પછી? એટલે કહે છે કે એવી પ્રતીતિ, એવી રુચિ અને એવા આશ્રયનો તથા આજ્ઞાનો નિશ્ચય છે તે પણ એક પ્રકારે જીવાજીવના જ્ઞાન સ્વરૂપ છે. પુરુષ સાચા છે અને તેની પ્રતીતિ પણ સાચી આવી છે કે જેમાં પરમ કૃપાળુ કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે, તેમ જ મોક્ષ માર્ગ હોય. તે પુરુષના લક્ષણાદિ પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે. શ્રીમદ રાજચંદ્ર ઓગણીસમી વર્ષે અવધાન છોડી દીધા. એક આંટો મારી આવ્યો હોત, આખી જિંદગીનો દાલદર ફીટી ગયો હોત ને. ત્યાં આવ્યો રે ઉદય કારમો પરિગ્રહ કર, પણ સાંભળે દસ દસ વર્ષ મુંબઈ રહેવું પડે. એક આંટો મારી આવે તો લંડન મફત. એ હજી લગ્ન નહોતા થયા એટલે સાથે મા બાપને મોકલતો, તમે ધ્યાન રાખજો, રસોઈ કરજો. હું આર્ય આચાર વિચાર પ્રમાણે ત્યાં રહી ન શકું એટલે હું નહીં જાઉં. આ તો એ જ માર્ગનો પ્રચાર કરવા માટે જાય જ પરદેશ. જો પ્રભુ મુજ કર, હે પ્રભુ હે પ્રભુ, પડી પડી ફરી ફરી હું માગું છું, જુઓ પ્રભુ મુજ કર્મ તો જોવો તમે. એ ભગવાનને કહે છે, ભગવાન કે મને તો ખબર છે, મને શું કહે છો? હે ગુરુરાજ, તમે જાણો છો સગળું. એ તો જાણે જ છે, સમય સમયની વાત જાણી દેખી રહ્યા છે. છેવડો પડવો જોઈએ હું શું કરું છું ધર્મના નામે. જેમ આ પરમ કૃપાળુ કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે, તેમ જ મોક્ષ માર્ગ હોય. તે પુરુષના લક્ષણાથી પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે. જે વિતરાગ હોય તે પુરુષ યથાર્થ વક્તા હોય, એની વાણી પૂર્વ પર વિરોધ વળી ન હોય, અવિરોધ હોય. આમ કરીએ તોય ચાલે ને આમ કરીએ તો એમ હાલે. ગંગા ગયા તો ગંગાદાસ, જમના ગયા તો જમનાદાસ, એમ ચાલે? એમ ન ચાલે. બાંધછોડને અવકાશ નથી કાંઈ. ચારિત્રનો લથડો ઠેકાણે આવે, શ્રદ્ધાનો લથડો ઠેકાણે ન આવે. આ તો કુંદકુંદ આચાર્ય મહારાજે દર્શન પ્રાભૂતમાં લખ્યું છે, ત્રીજો શ્લોક છે, દંથણમ ભઠ્ઠો ભઠ્ઠો દંથણમ ભઠ્ઠે નથી નિવાણમ સિજંતી ચર્ય રહીણા દર્શન રહીણા ન સિજંતી. ક્યારે છૂટશે જ નહીં. હજુ મારા ત્યાં થતું નથી, તમે કહો છો સાચું, તો એને ચાન્સ છે છૂટવાનો. વેશ્યાને ઘરે રહે છે બાર બાર વર્ષ, મંગલાચરણમાં આવી ગયા, મંગલમ થોડી ભદ્રાદ્યામ જૈન ધર્મોસ્તુ મંગલમ. શું ભૂલ હતી? ચારિત્રની ભૂલ હતી. શ્રદ્ધા હતી કે હું ખોટું કરું છું, આમ કરાય, મરી ગયો હોય, છૂટે જ નહીં ક્યારે. અનંતાનુમતિ, અનંત, એનો અંત જ ન આવે. એ ગણીએ ને સિત્તેર કરોડ કોટી સાગરોપમ, થોડુંક સાચું લાગે ને તો રૂવાડો ઊભા થઈ જાય આપણે. અને વાંચ્યું જ નથી તો કે અમને મળી જ ગયું છે આખો મોક્ષ, હવે શું વાંચે છે?
જેમાં પરમ કૃપાળુ કહે છે તેમજ મોક્ષ માર્ગ છે, તેમજ મોક્ષ માર્ગ હોય તે પુરુષના લક્ષણારી પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે. જે વિતરાગ હોય તે પુરુષ યથાર્થ વક્તા હોય અને તે જ પુરુષની પ્રતીતિએ મોક્ષ માર્ગ સ્વીકારવા યોગ્ય છે એવી સુવિચારણા. આ તમારા પ્રશ્નનો જવાબ. આવી સુવિચારણા કરી કે આ રસ્તો સાચો છે. તે પણ એક પ્રકારનું ગૌણતા એ જીવાજીવનું જ્ઞાન છે. તે પ્રતીતિથી, તે રુચિથી અને આશ્રયથી પછી સ્પષ્ટ વિસ્તારવાળું જીવાજીવનું જ્ઞાન અનુક્રમે થાય છે. તથારૂપ પુરુષની આજ્ઞા ઉપાસવાથી હવે આનંદ આવશે. હમણાં લોકો પ્રત્યક્ષ નામે બધા રખડે છે ને, કૃપાળુદેવના જ વચનને આધારે કે પ્રત્યક્ષ તો જોઈએ. આ લખ્યું છે, આ પંદરમાંથી આ એક બોલ છે. આ તથારૂપ પુરુષની આજ્ઞા ઉપાસવાથી રાગ દ્વેષનો ક્ષય થઈ વિતરાગ દશા થાય છે અને તથારૂપ સત્પુરુષના પ્રત્યક્ષ યોગ વિના એ સમકિત આવવું કઠણ છે, સહેલું નથી. તેવા પુરુષના વચનરૂપ શાસ્ત્રોથી કોઈક પૂર્વે આરાધક હોય એ જીવને સમકિત થવું સંભવે છે. પ્રત્યક્ષ ન હોય તો સમકિત થાય. અમે લખ્યું આ માળા કરે છે પ્રત્યક્ષ પ્રત્યક્ષ, પછી ન મળે એટલે ગધેડાની વરમાળા પહેરાવી. પ્રભુજી કહેતા લગ્ન કરવા જ છે, મૃત્યુ ન મળે એટલે ગધેડાની વરમાળા પહેરાવી. ગયા સમાગમમાં આવેલું ને કે ચોવીસ વર્ષની કન્યા જોઈએ છે, ન મળે એટલે બાર બારની બે લે આવ્યો, એ બારની ચોવીસ થશે ત્યારે એ ઘોરજોગ હશે, કબરમાં હશે. બીબી ઘરજોગ, મિયા ઘોરજોગ, કુટુંબ કેમ થાય પછી? એ બાર બારની બે ચોવીસ નહીં થાય ત્યારે ઓલો કેટલા વર્ષનો થયો હશે ડોહો, એ ઘર કેમ મંડાય? એટલે પ્રભુ સમજાવતા કે બીબી ઘર જોગ આવી ત્યારે તો બીબી બચ્ચી હતી ને, બીબી થઈ ચોવીસની, ઓલો ઘોર નરકમાં હતો કે કબરમાં હતો મિયો. એટલે કે છે કોઈ પૂર્વે આરાધક હોય, આપણે બધા પૂર્વે આરાધકો છે નહીં તો વચનામૃત હાથમાં કેમ આવે? સાડા સાત અબજમાંથી વચનામૃતને આત્મસિદ્ધિ કેટલા લોકો પાસે છે? એ નક્કી જાણતા અજાણતા, વશે ક વશે, મને ક મને, જ્ઞાનીના વચન અને જ્ઞાની પ્રત્યે અહોભાવ તો આવ્યો જ છે, નહીં તો મળે નહીં ને. હવે આ રત્ન મળ્યું છે એ કાગડો ઉડાડવા માટે તિજોરી ખોલીને ફેંકશે. તો આ દુર્લભ એવો મનુષ્ય દેહ પહેલા અનંતવાર જ મળ્યો છે, ચકડોળમાં ફેરા કરશે. એટલે કહે છે તથારૂપ પુરુષના વચનરૂપ શાસ્ત્રોથી, એટલે શ્રીમદ રાજચંદ્ર વચનામૃતથી કોઈક પૂર્વે આરાધકો એવા જીવને સમકિત થવું સંભવે છે, અથવા કોઈક આચાર્ય પ્રબોધરીજી પ્રત્યક્ષપણે તે વચનના હેતુથી કોઈક જીવને સમકિત પ્રાપ્ત કરાવે છે. બધું ગુજરાત આજ આખો પેરેગ્રાફ આ સાતસો એકોતેરમાં સાતસો ઓગણસિત્તેરમાં લખ્યો છે. વચનામૃતમાં પંદર પત્રો એવા છે કે એકને એક વાત કૃપાળુદેવે સરખે સરખી બીજી ફરીવાર લખી હોય, બીજા કોઈને.
આખી જિંદગી સત્સંગ ન મળે ને ચાર દિવાલની વચ્ચે વચનામૃતમાં રમ્યા કરવાનું. એમ લાગે આ સાથે વીસ દુઆ ગાશે તો એકથી બે ભલા, મોક્ષ માર્ગ બહુ લાંબો છે. સત્સંગ નામે જો કુસંગ પીધું, ઝેર મરી ગયું. કુસંગનો વળગાડ વળશે. હવે ભૂવો એ ભૂત કાઢવા, વળગાડ ઉતારવા માટે કોઈ છે નહીં અત્યારે. હતા પ્રભુશ્રીજી બ્રહ્મચારીજી, હવે કોઈ છે નહીં. હજારમા પત્રમાં લખેલું છે આમાં બોધામૃત બેમાં કે કુસંગનો વળગાડ વળગે છે. એને અમારે કાંઈ નહોતું ને એટલે બેઠા ફલાણી ધર્મની જ વાત હતી ને. ગોપાલદેવ પત્રે પત્રે ક્યાં બેસવું, ક્યાં સાંભળવું, કોનું સાંભળવું, આત્માની વાત હોય તોય કોની સાંભળવી, બધું લખેલું છે. આ સમકિતનો પહેલો પ્રકાર કયો, એમાંથી કેવળ જ્ઞાન થશે એમ લખ્યું. એકવાર સમકિત થયું પચીસમાંથી કોઈ પણ જાતનું મિથ્યાત્વ ગયું, એવું છૂટવાનો જ વહેલો મોડો. સાતસો એકાવન બીજા પ્રકારનું સમકિત. પરમાત્માની સ્પષ્ટ અનુભવાન છે પ્રતીતિ સમકિતનો બીજો પ્રકાર છે. એટલે પહેલામાં બુદ્ધિથી માન્યું કે આ કહેનાર પુરુષ સાચો છે, પરમ કૃપાળુદેવના વચન મને તારે એવા છે, પછી એ પ્રમાણે વર્તન કરવું પડે. ત્રણસો સત્તાણું લખ્યું છે માન્યતાનું ફળ નથી, દશાનું ફળ છે. એને સાચું લાગ્યું હોય તો પછી એ પ્રમાણે કરવું જોઈએ ને. કે ચૂલામાં આંગળી નાખી તો દાજી મરીએ, પછી આંગળી નાખવાનું ટાળે ને. ના, અમે તો માનીએ જ છીએ કે ચૂલામાં આંગળી, અને હાથ ચૂલામાં જ છે, અમે તો માનીએ છીએ દાજી મરાય તો દાજી આંગળી વહી જાય ને, રાખ થઈ જાય ને. આપણે એવું કરીએ છીએ, અમે તો કૃપાળુદેવને માનીએ જ છીએ ને. શું માન્યું કૃપાળુદેવ? પછી બોલે જ ને, સંતના કહેવાથી મારે કૃપાળુદેવની આજ્ઞા માન્ય છે. સંતનું શું માન્યું? સંતો ના પડે કે તંબુરો લઈને વીસ દુઆ નહીં ગાવાના, તો તંબુરો સિવાય ગાતો જ નથી. તો સિનેમાના રાગમાં ગાય છે બધા સ્તવન ભગવાનના. ગવાય? ગોખાય તો ભૂલી જવા પડેલા પેલા. બન્યા ધરણેન્દ્ર પદ્માવતી મારો નવકાર બેલી રે મેરા મહેબૂબ આયા રે. આ ગવાય? રોજ ક્ષમાપણામાં યાદ આવે કે આ ન ગવાય, પ્રતિક્રમણ કરવું પડે. ગાવ તો મજા આવે ને, ગરદી વધારે થાય, મોટો હોલ રાખવો પડે. આખી વાત આવી ને તો એ ત્યારે ગાઈ હોય તો કેવી મજા આવે. મારે બીજાને આપવું છે, મારું શું થાય? નહીં દે તો ઉપદેશ કો પ્રથમ લે ઉપદેશ, સબસે ન્યારા આગમ હે ઓ SHRIMAD RAJCHANDRA કા દેશ. એ તો રાજચંદ્ર, તીર્થંકર આવે તો રાજચંદ્ર, જીનેશ્વર આવે તો રાજચંદ્ર, સીમંધર સ્વામી આવે તો રાજચંદ્ર, સમજ કરે રાજચંદ્ર, પહેલી ટોક આદિરાજ, વચલી ટોક કુંથુરાજ, છેલ્લી ટોક મહાવીર રાજ, બીજા મહાવીર, બીજા નહીં, મહાવીર રાજ જ મહાવીર, એક જ વધે રાયચંદ વીર. એને લખ્યું છે ઓમ શ્રી મહાવીર લિખિત. બે માંથી પછી હું કોને ઓળખું? ત્યાં સીધી છે ઓળખે કેમ? શરીર તો છે નહીં, નામ નથી, તો ઓળખે કેમ કે મારા મહાવીર ક્યાં છે?
બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધને એકસો આઠ મથાળા કૃપાળુદેવ આપ્યા છે. જિનેશ્વર આવે નામ ત્યાં કૃપાળુદેવ, મંત્ર આવે ત્યાં સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ, ધર્મ આવે ત્યાં વચનામૃતમાં કયો છે. આ આ વ્યવહાર સમ કે દેવગુરુ ધર્મની શ્રદ્ધા, પરમાત્માની સ્પષ્ટ અનુભવન છે પ્રતીતિ, આ સમકિતનો બીજો પ્રકાર. અને આત્મસાત થઈ કે આત્મતત્વ જેવું ક્યાંક હશે. પહેલામાં બુદ્ધિથી માન્યું ખાલી, હવે થાય હોવું જોઈએ કે હું દેહ નહીં હોઉં, આ ખોટું છે. પછી કાચમાં મોઢું જોયું ને એમ લાગે આ શું છે, ભૂત સાથે સાથે કેમ આવે છે બધી? ટ્રેનમાં સાથે, બસમાં સાથે, ટેક્સીમાં સાથે, ડુંગર ચડું છું ત્યાં સાથે, મંદિરમાં સાથે, આ ભૂત કોણ છે સાથે સાથે? ક્યારેક જ થાય આવું. શાસ્ત્રમાં બધું વર્ણન છે. છ મહિને એકવાર થાય, ત્રણ મહિને એકવાર થાય, પછી સતત થાય. કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન કહીએ, કેવળ જ્ઞાન તે આત્મસિદ્ધ એકસો તેરમી ગાથા. કુપદન એ થાય છે, એક સમય પણ અપ્રમત્ત ધારાને નહીં વિસ્મરણ કરતો એવો મન. વચનામૃત બધું લખેલું છે.
ત્રણસો ત્રેપન.
મોહનલાલજી મહારાજને કહે છે વડવા ક્ષેત્રે ત્રીજા દિવસે સમાગમ કે અમે એક સમય પણ આત્માને ભૂલતા નથી. એટલે કેવળ નિજ સ્વભાવનું જ્ઞાન છે ને, એ તો એને કેવળ જ્ઞાન કહેવાય. લોકાલોક જાણે કે ન જાણે, અહીંયા બેઠા બેઠા અમેરિકાના પ્રેસિડેન્ટ શું કરે છે, એને શું કામ છે? શેરમાં પૈસા રોકવા છે? એ તો પેઢી બંધ કરીને ગયા ઈડર. એટલે કહે છે એકસો સત્યાસીમાં કે પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન થયું છે, તે મૂકીને લોકાલોક પ્રત્યે કેમ જશે? એને શું કામ છે? હિમાલયની ઊંચાઈ માપવાનું કે મિસિસિપી નદીની લંબાઈ માપવાનું, એનું શું પ્રયોજન છે? એને જવું છે પરદેશ, એને મોકલતા તોય ના પડે એને, એ સમજ ફિકર કરે, એને જવું એ ફિકર કરે, આ ગળે ઉતરે આપણને. એટલે સ્પષ્ટ અનુભવાન છે પ્રત્યે આ સમકિતનો બીજો પ્રકાર. અને નિર્વિકલ્પ પરમાર્થ અનુભવ, હું શરીરને હું આત્મા છું, આ સમકિતનો ત્રીજો પ્રકાર કયો છે. પછી કર્મગ્રંથમાં બધા નામ છે, ઉપશમ સમકિત, ક્ષાયિક સમકિત, ક્ષયોપશમ સમકિત, વેદક સમકિત, શાસ્વાદન સમકિત, ઘણું બધું છે. પછી ગ્રંથિભેદ થાય, પણ કૃપાળુદેવે વચનામૃત સડતાલીસમાં સહેલું સમજાવ્યું છે કે અનંતાનુબંધી ક્રોધમાન માયાલોભ જાય અને મિથ્યાત્વ મોહિની, મિશ્ર મોહિની, સમકિત મોહિની જાય. આ સાત પ્રકૃતિ જાય એટલે સમકિત થાય. જેનો ગુસ્સો આવે, અપ્રત્યાખાની પ્રત્યાખાની સંજલન, એ સમકિત થયા પછી ઝઘડો બી કરતો હોય આપણને એમ લાગે, પણ એને ખબર હોય કે હું આત્મા છું, શરીર નથી. ખાલી અનંતાનુબંધી વેગી હોય. અનંતાનુબંધી એટલે શું? કૃપાળુદેવે વ્યાખ્યા આપી છે બે જગ્યાએ, સાવ સહેલી વ્યાખ્યા. કર્મગ્રંથ વાંચે લમણા દુખે, અનંતાનુબંધી એટલે શું હોય? કૃપાળુદેવ ડોટ ડોટ લીટી વ્યાખ્યા આપી છે. ચારસો ઓગણસાઠમાં પત્રમાં વ્યાખ્યા આપી છે કે અનંતાનુબંધી એટલે શું, અને છસો તેરમાં આપી છે. ચારસો ઓગણસાઠમાં સાવ સહેલી વ્યાખ્યા છે.
અપરમાર્થને પરમાર્થ જાણી ધર્મનો ભાગ નથી, એ ધર્મનો ભાગ સમજે છે. તેને આપણે કરીએ છીએ ને, નાચો કૂદો, નામ વિષ દુહાનું, નામ આત્મસિદ્ધનું, કલ્યાણકનું, અને પાંચ ઇન્દ્રિયો પોષે છે. અપરમાર્થને પરમાર્થ માને, જીવ આગ્રહે ભેજા કરે કે આ ધર્મ જ છે. તે પરમાર્થ જ્ઞાની એવા પુરુષ પ્રત્યે, એ દેવ પ્રત્યે અને ધર્મ પ્રત્યે નિરાદર છે એમ કહેવામાં ઘણું કરીને યથાર્થ છે. તે સદગુરુ એટલે આત્મજ્ઞાની, સતદેવ અને સદધર્મ પ્રત્યે અસદગુરુના માઠા આગ્રહથી, માઠા બોધથી આશાતનાએ ઉપેક્ષાએ પ્રવર્તે એવો સંભવ છે. તેમજ તે માઠા સંગથી તેની સંસાર વાસના પરિચ્છેદ થતી નથી કાંઈ. એને એમને મને સમકિત થઈ જાય, હું છૂટી જઈશ. જે કરે છે કરતા કરતા, પાંચે ઇન્દ્રિયો પોષતા પોષતા, મનને છૂટું મૂકી દેતા દેતા, ન કરવાનું કરતા કરતા. એટલે કહે છે તે માઠા સંગથી તેની સંસાર વાસના પરિચ્છેદ નહીં થતી હોવા છતાં તે પરિચ્છેદ માને છે કે હું છૂટી જઈશ. અને સાચા આત્મજ્ઞાની કહેલા પરમાત્મા તે ઉપેક્ષક રહે છે. આ અનંત અનુમતિ ક્રોધમાન માયાલોભનો આકાર છે. કેટલી સહેલી વ્યાખ્યા છે. એટલે આપણે બહુ વિચારીએ ને ક્ષમાપના બોલીને એકલા એકલા કે હું અનંત અનુમતિમાં છું નહીં, લાગે હા હું છું જ, આ બધું કરીએ જ છે ને, આપણે કરાવડાવીએ છીએ ને, કરતા હોય એને અનુમોદન આપીએ છીએ ને. એને નાચતા નથી આવડતું પણ એ ગોઠવે ખરો પાર્ટી પાછું કે હું નહીં નાચું પણ તમે બધા નાચજો, મારા ખર્ચો, જમવાનું મારા તરફથી. એટલે કરવું, કરાવડાવવું, કરતા બધા અનુમોદવું, અનંત અનુમતિ કશાય છે. ઘસીને ના પાડવી પડે કે અમે આમ ભાગ નહીં લઈએ, અમે સહમત નથી થતા. આ સમ્યક દ્રષ્ટિ શ્રાવકનું લક્ષણ છે. વચનામૃત આઠસો સાડત્રીસ. ફરીવાર બીજી વ્યાખ્યા છસો તેરમાં, સતદેવ, સદગુરુ અને સદધર્મનો જે પ્રકારે દ્રોહ થાય, અવજ્ઞા થાય તથા વિમુખ ભાવ થાય, એ આદિ પ્રવૃત્તિ તેમજ અસદદેવ, અસદગુરુ અને અસદધર્મનો જે પ્રકારે આગ્રહ થાય તે સંબંધી કૃતકૃત્ય માન્ય થાય કે અમે ધર્મ કરીએ છીએ, અમે મહાવીરને માનીએ છીએ ને, અમે કૃપાળુદેવને માનીએ જ છીએ ને. એ આદિ પ્રવૃત્તિથી પ્રવર્તતા અનંતાનુબંધી કશાય સંભવે છે. આ જાય એટલે સમકિત થાય. પછી શાસ્ત્રમાં ભાંગા છે આ ત્રણ પ્રકારના સમકિત, ક્યાં અસંખ્યાત ભેદ હોય, પણ મુખ્ય આ ત્રણ કયા કે પહેલા વ્યવહાર સમકિત, એને બુદ્ધિથી લાગે સાચું છે, અને પછી સ્પષ્ટ અનુભવાંશ થાય, સતત આત્મ અનુભવ ન આવે, અને પછી નિર્વિકલ્પ. પછી તો શું થાય? વર્ધમાન સમકિત થઈ ટાળે મિથ્યા આભાસ, ઉદય થાય ચારિત્રનો વિતરાગવત વાસ. એકસો બારમી ગાથા. અને પછી તો સતત કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન, કહીએ કેવળ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ, દેહધારી પરમાત્મા. એકસો તેરમી ગાથા. લેખિતનમાં લખે જ ગોપાલદેવ આઠસો તેતાલીસમાં, લેખિતન નિર્વિકલ્પ.
એટલે એકસો અઠ્યાવીસમાં બોલીએ જ ને આપણે રોજ, અમુક કાળ સુધી શૂન્ય સિવાય કાંઈ નથી જોઈતું. એટલે બ્રહ્મચારી કોઈ પૂછે અમુક કાળ કેમ, પછી ગમે તે ચાલે, કે બે ઘડી ખાલી શૂન્ય દશા રહે ને એટલે શ્રેણી માંડીને કેવળ જ્ઞાન થઈ જાય. પછી શું, અમુક કાળ સુધી શૂન્ય સિવાય કાંઈ નથી જોઈતું. તેમ ન હોય તો અમુક કાળ સુધી સંત સિવાય કાંઈ નથી જોતું. અમુક કાળ કેમ, પછી સંત નથી જોતા, પછી પોતે સંત થઈ જાય. અમુક કાળ સુધી સત્સંગ સિવાય કાંઈ નથી જોતો, પછી સત્સંગ નથી જોતો, પછી પોતે જ સત્સંગ છે. આત્મા મળી ગયો ને એને, આત્માનો સંગ એ મોટો સત્સંગ, આત્મા જેવો કોઈ દેવ નથી. આપણો થોડો વખત જ મળે સત્સંગ તો એ પોતે ભગવાન થઈ જાય. પછી પછી શું એને જરૂર છે? એ બધું અમુક કાળ જ લખ્યું. બધો પ્રશ્ન જવાબ છે. પ્રભુજીએ કુપોલદેવને પૂછ્યું હોય અને બ્રહ્મચારીએ પ્રભુજીને પૂછ્યું કે અમે આમ જવાબ આપેલો અમને કુપોલદેવે. અને કુપોલદેવ ક્યાંથી લેવા? મહાવીર સ્વામી પાસેથી. શું નથી આપણી પાસે પરમાત્મા માટે? ના સારો કાળ ચો હવે આ હવે આના કરતા ચોથા કાળમાં બીજું સારું શું હોય? જેને નથી એ બરોબર રડે. પાંચ ઇન્દ્રિયો છે, ખાવાનું છે, પીવાનું છે. આ ગુજરાતીમાં આપણી ભાષામાં મળ્યું, એ સંસ્કૃત શીખવા જવું પડે ને પાછું. બોલો, છૂટા પડીએ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.